Dwarka જિલ્લાના બેટ દ્વારકામાં તંત્રના મેગા ડિમોલેશન પછી ગુજરાત કોંગ્રેસના નેતાઓ બાલાપર ગામે રહેતા લોકોની મુલાકાતે આવી પહોંચ્યા હતા. આ દરમિયાન કોંગ્રેસ નેતા અમિત ચાવડાએ જણાવ્યું હતું કે બાલાપર ગામે તંત્રની કાર્યવાહી સામે સવાલો ઉઠાવ્યા. તેમણે ભાજપ સરકાર પર ગરીબ અને નાના માણસોની સલામતી છીનવી લેવાનો આરોપ મૂક્યો હતો. દ્વારકાના બાલાપર ગામના લોકોની લડાઈમાં કોંગ્રેસ પક્ષ સાથે હોવાનો દિલાસો આપ્યો હતો. તેમજ કોંગ્રેસ કાયદાકીય લડાઈ પણ કરશે અને વિધાનસભામાં પણ પ્રશ્ન ઉઠાવશે તેવી ખાતરી આપી હતી.
બુલડોઝરના નામે સરકાર શું કરવા માંગે છે? ગરીબોને ખતમ કરવા માંગે છે અને બીજી બાજુ જે મોટા મોટા ઉદ્યોગપતિઓ છે, અદાણી જેવી કંપનીઓએ હજારો એકર જમીન દબાવી દીધી છે. અનેક મોટા ઉદ્યોગપતિઓએ, મોટા લોકોએ સરકારી જમીનો પર કબજા કર્યા છે. ત્યાં દાદાનું બુલડોઝર નથી ચાલતું, ત્યાં કોઈનું ઘર કે કોઈનું મકાન તોડવા માટે નથી જતી સરકાર, પણ ગરીબોના ઘર મકાન તોડીને ઘરબાર વગરના કરવા માટે સરકાર નીકળી છે. આ સંવેદનહીન સરકાર સામે ગરીબોના હક માટેની લડાઈ લડીશું.
से पूरे गुजरात में बुलडोजर सरकार का बुलडोजर चल रहा है। आज द्वारिका, Bet Dwarka में हम गरीबों के आवासों को देखने के लिए गए। यहाँ पर हर घर को ध्वस्त करके पता नहीं सरकार क्या करना चाहती है। थोड़े दिन पहले मैं अंबाजी गया था, वहां पे भी गरीबों के मकानों पर बुलडोजर चल रहा है। कहीं ओढव में रबारी वसाहत पर बुलडोजर चल रहा है, कहीं सोमनाथ में बुलडोजर चल रहा है, कहीं केशवनगर में ठाकुर कम्युनिटी के, हर जगह पे सिर्फ गरीबों के मकान पर बुलडोजर चलाकर सरकार एक नया प्रमाण दे रही है कि अमीरों की सरकार है और गरीबों के पेट पर लात मारकर अमीरों के लिए सब कुछ व्यवस्था हो रही है।
અંબાજીના રબારી ગોળિયા.